મૂળી તાલુકાના ખાખરાડા ગામની સીમમાં આવેલ ખનીજના કુવામાં લોડર સાથે ખાબકેલા યુવાનનો કલાકની જહેમત બાદ મૃતદેહ છે મૂળી તાલુકાના ખાખરાડા ગામના સરકારી સર્વે નંબરવાળી જમીનમાં કુવાઓ આવેલ છે આ કુવાઓની બાજુમાં પડેલ સેન્ટસ્ટોન અને ફાયર ક્લે ખનીજના ઢગલાઓ ભરવા હાલ વગડ્યા રહેતો મૂળ ધોહિયા ગામનો અજયભાઈ કાનાભાઈ બાહકિયા નામનો વીસ વર્ષનો યુવાન લોડર લઈને આવ્યો હતો અને આ ખનીજનો જથ્થો ભરી રહ્યો હતો ત્યારે અચાનક તે લોડર સહિત કુવામાં ખાબકતા દુર્ઘટના સર્જાઈ હતી બનાવની જાણ થતા નાયબ મકવાણા સહિતના દોડી ગયા હતા અને યુવાનને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી સુરેન્દ્રનગર રાજકોટના ફાયર વિભાગને પણ બોલાવવામાં આવેલ કુવાની અંદર પાણી ભરેલું હોવાથી અને યુવાનની બોડી લોડરની સાથે નીચે હોવાથી કામગીરી મુશ્કેલ બની હતી આખરે એનડીઆરએફની ટીમને બોલાવવામાં આવી હતી અને

આ ગેરકાયદેસર ફાયર ક્લે ભરતા જે યુવક છે જેનું નામ અજય કુમાર બોહકિયા છે તેઓ એ ફાયર ક્લે ભરતા ભરતા ત્યાં નજીકમાં આવેલ ગેરકાયદેસર જે કૂવો ખોદેલો હતો તેની અંદર કુવાની અંદર ખાબકી પડેલ લોડર સાથે લોડર સાથે આ યુવક પડતા આ કુવાની અંદર પાંત્રીસ થી ચાલીસ ફૂટ સુધી પાણી ભરેલું હતું જેથી કરીને લોડર સાથે આ બોડી છે એ બોડી નીચે દટાઈ ગઈ હતી અને સાથે સાથે આ લોડર અંદર આ બોડી છે ફસાઈ ગયેલી હતી જેથી અમારી ટીમો તાત્કાલિક ઘટના પહોંચી અને સૌ પ્રથમ સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડ ની મદદ માંગી સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ પરંતુ કુવાની અંદર પાણી ખૂબ જ વધુ પ્રમાણમાં હોય અને લોડર છે પથ્થર સાથે ફસાઈ ગયેલ હોય તે તેમાં સફળતા ન મળી હતી ત્યારબાદ સાત આઠ પચીસના સવારે અમોએ રાજકોટ ખાતેની ફાયર બ્રિગેડની મદદ માગેલી એ પણ ટીમે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલું પરંતુ તેને પણ સફળતા ન મળી હતી કારણ કે પાણીની જે ઊંડાઈ છે એ ઊંડાઈ ખૂબ વધારે પ્રમાણમાં હતી ત્યારબાદ અમોએ તાત્કાલિક માન્ય કલેક્ટર સાહેબ અને અધિક કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગર ને આ બાબતેથી મદદ માટે અમોએ એનડીઆર એફ ટીમની માંગણી કરેલી

પાણીમાં જે સ્કૂબા ડાઈવ આવે છે સ્કુબા ડાઈવ કરી અને લોડર સાથે જે હૂક બાંધી અને લોડરને ને છે એ ખેંચવામાં આવેલો અને આ રીતે જોકે લોડરનો જે પટ્ટો છે જે બાંધેલો હતો ટ્રેન સાથે તૂટી ગયો હતો પરંતુ થોડુંક ખેંચાવાના લીધે જે લોડરની નીચેના ભાગે જે બોડી ફસાયેલી હતી એ છૂટી થઈ ગયેલી હતી અને થોડીવાર રાહ જોયા પછી આ છૂટી થયેલી બોડી છે તરી અને પાણીના લેયરે આવી ગયેલ અને એ બોડીને છે આજે સવારે એ બહાર કાઢવામાં આવેલી છે આમ છેલ્લા બે દિવસથી જે આ એક દુઃખદ ઘટના બનેલી અને જે આ બોડી ફસાઈ ગયેલી હતી એ બોડીને આજે બહાર કાઢવામાં આવેલી છે અને તાત્કાલિક અસરથી એ બોડીને અત્યારે મૂળી તાલુકાના સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવેલી છે સાથે સાથે આની અંદર જે પણ કોઈ જવાબદાર વ્યક્તિઓ કે ઈસમો જે સંકળાયેલા છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરેલી છે